જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા વાઘેશ્વરી વ્લોગની અંદર. તો જો માં અત્યારમાં વહેલા વહેલા ફોન મેળવા હેડે આવી, બેસો બેસો દોરાઈ જી અને અમારે અનુ આવી ગયા છે દૂધ ભરાઈ.
લેવા બહેન, આટલું જ ને છે ને?
આજ પટી ગયું, ખોણ લાવવું પડશે. ખંચેરીને કાઢ્યું અમારે, જોજો.
એવું ખાસું ને અકડી નાખી દીધું, મને લોસા થયા હતા.
આમાં કોક હતું નહીં, આવી રહ્યું શું છે?
ને એટલે ભેજ અડ્યો છે ને એટલે.
આજ પટી ગયું.
પાપડી જ ખવડાવે ખરેખર ફેટ આખા.
આ ફેટ એવાનું ના આવે અને દૂધ એવાનાથી તો કોઈ વધતું એના કરતાં પાપડી જ લવાય.
પાપડી જ લાંબી છે હવે, આ નહીં લાવવી. ભલે મૂકવું પડે પણ એ તોય સારું.
એ થોડું મેલે ને તો એ પાપડી કહેવાય, તો એ સારી.
કનુજી પાપડી નહીં ખાતી?
કનુજીને પાપડી ખાય.
એમાં ફેટ આવે.
259 રૂપિયા પડે 6 લીટર દૂધના, 100 લીટર દૂધના.
દૂધ છે. 6 લીટર દૂધના કોઈ ના કહેવાય.
હા, પાંચ ફેટને ત્રણ દોરા.
કોઈ ના કહેવાય.
કનુજીને 220 રૂપિયા પડે.
એને ફેટ ઊંચો હશે.
સાત ફેટ.
હા તા.
આખી નાખી પાપડી ખવડાવો, ફેટ લાવો ના કાં તો આ તો આવું ના.
<laughs> નુકસાન પડે, આ તો આખો દાડો સાર પૂરો કરેલો બાતલ જાય.
બહુ નુકસાન પડે આટલું દૂધ. ભલે મૂકી પડે પણ પાપડી જ ખવડાવે. આ સાગર દાન તો ફેટ બેટ નહીં આવતો.
તેથી ના લાવે.
તો ગાઈસ, 6 લીટર દૂધના 259 રૂપિયા કોઈ ના કહેવાય.
કશું જ ન કહેવાય પણ.
એટલે ખોણમાં સાગરદોણ મિલતા હતા, એટલે સાગરદોણ હવે લાવવું નહીં. આમ તો પાપડી જ લાવતા હતા આપણે જ નહીં એનું, પણ હમણાંથી આ બે બે બોરી જ ખાલી સાગરદોણ લાયા અને બાકી બીજી બધી લાવતા હતા પાપડી જ.
આ બે બોરી સાગરદાન લાવે ને પાપડી. પાપડી જ ખવડાવે.
અંદર શું જુઓ બધું?
કશું જ હોતું નહીં. આ દોણા જીવડન નાખવાના છે ને કે વાટકે વાટકે નાખ.
અન્ય અન્ય લઈ જજે દોણા.
પેલા જીવડન દોણા નાખ, પેલા વાટકામ લઈ જાય.
આ ઠેલીમાં પડ્યા લઈ જા, વાટકામ લે. પેલી બાજરી થોડી પડી હતી કટામી જ જીતા.
એ બધું ભેગું કર્યું છે.
ઘઉં બહુ બધું મથી લઈ જા હેડ.
તો ગાઈસ, જો અત્યારમાં તો ઠાર જેટલો પડ્યો, પોટલે પાણી પડ્યું હતો. આ ઠાર બહુ પડ્યો. આપણે પેલો પાવડર નાખી દેવો હાથ.
પાવડર નાખવો છે, ખાતર નાખવું છે, બેડા પાવા નાય.
એને કટકા મોટા રાખવા પડે. મોટા રાખ્યા હોત તો ખાતે ફાવે જ.
આ હારી આજે શેર હારી હતી.
એને બાટલી લાવવાની હે.
પેલી હતી પી કે બધી.
કઈ દીધી.
એ તો થોડી જગ હતી, જો વધારે હતી.
શું છે?
આ પેલી દોડ રહી.
પેલી
હા.
ધવરાવતા વધારે છે રે. ધવરાવવામાં તો વધારે જ ધવરાવીએ.
જબરાવો તો.
માટી ખાઈ જાય છે.
માટી ખા ખા કરે છે મોટા.
માટી ખાય તેમાં. જો ગાઈસ, કાલે આયરે એડા હવે હળી નાખ્યા. હવે આમાં ડીએપી નતું પહેરવાનું આયરે એડા.
ના, ઓમાં નહીં પહેરું.
હવે પાવાના ચેણાવાના.
હાલ નહીં પાવાના આવે તો બરોબર ના આવે તક પડે.
આ તો સો અમે ખડતા મેલ્યા.
આ જાહેર શિવલાન કે વાઈટ નાખી જાય ને સુકાઈ ગયો.
કોણ કે?
હું કહું.
તો ટ્રેક્ટરથી વટા બી.
કન કે?
હવે ટ્રેક્ટરથી વાઢ નાખ્યો.
શિવલાન કે?
ઊંચું નહીં વાટે?
ના વાઢે ઊંચું. એ તો પડી ગયેલું હોય તો ઊંચું વાઢા તો ઊભું.
શિવલાન કે?
ખોટો સારનો બગાડ થાય ને અત્યારે અત્યારે મજૂરોને મજૂરોને બધા ડખા કરવા 2000 રૂપિયા થાય પણ વાઢી નાખે કે સુખ શાંતિ કટ ખેતર નરું થઈ જાય.
આમ તો આપણે ઝાડમાંથી ભાજી નહીં એટલે ઊભી વટાય હારી.
બસ શાંતિથી બધા પૂળા વ્યવસ્થિત બાંધીને ઓળી પાડીને છેડી નાખાય બહારું.
શિવલો વાટવા જાય છે.
તો ગાઈસ, બન્યા રહેજો અમારા વિડીયોમાં.
શિવલો કહેતો કે હું વાઢી નાખ.
તો ગાઈસ, જો અમારાનું આજ બારવણ નાખવા માંડ્યા એડા પાવા. તો આયરા એડા બીજા ચોવારમાં, પેલા ચોવારમાં સવારે જે તમને બતાવ્યા હતા એ રહ્યા હળીને મેલ્યા હવે. અને આમાં ખાતર નાખવાનું ચાલુ હોય. આયરે પહેલાં હળી નાખ્યા હતા અમે. હવે આમાં પાણી વાળવાનું. ઠેઠથી આખું તમે લાયા ને? આ ચહેરો ખાતર નાખવા જો. અને અમારાનું દાંતેડું લઈને બેસી રહ્યા.
મફત જે બેહી રહ્યો.
કશું કરતું નહીં.
અને અમે આવ્યા છીએ માન બે ચાર લેવા.
તનો ફૂટકો કરવો છે, વરસાદ છે નહીં હવે.
સારા હવે ઝાડ વાઢી નાખવી, હવે વરસાદ રહી ગયો હવે.
પેલા એનું કે ના વાટી નાખે લ્યા.
કાલ કાલ વાટવી.
હવે નહીં આવે લે.
હા, કાલ વાટવી.
તો ગાઈસ, અમારી ખેતી કેવી છે કમેન્ટમાં કહેજો.
કાલ વાટવી.
આ એક ખેતરમાં આમાં એડા છે.
કાલ નહીં આ.
આ પેલા આ ઝૂમ કરીને બતાવું, એ બે ખેતરમાં રાયડો પહેર્યો. એમાં એકમાં પહેરવાનો હજુ, એકમાં પહેર્યો.
હોજ ક્યાં રખી હોજનો.
અને આ એક ખેતર
આમાં
એક એડા
આવી રહ્યું.
ત્રણ ખેતર રાયડા.
આ બે ખેતરમાં અને જે આ
એ એ
લે આ પાડો લે
પડ્યું હોય
આમાં તમાકુ
સડાજી ડબલ કરી
શેડેલું, એમાં તમાકુ ચોપવાની.
સડા હેડ ઊભો થા. આ રે ઓમ સડાતો થતો ઓમ જા.
આમ લઈ
ઉઠ બધા.
તમાકુ તો રોપ હાલ તૈયાર છે, પણ હાલ નહીં ચોપવાની, થોડા દાડા પછી નહીં એનું.
ઉઠકી રોપ મળે તો હાલત સોંપી દેવી છે, અઠવાડિયામાં 4 દાડા.
પેલો રોપ જોવા ગયા હતા, પણ એ તો વધારે ભાવ નતો, 450 રૂપિયા ભાવ છે રોપનો.
ભાવ 450 રૂપિયા ભાવ.
એક આ ખેતર પડ્યું એ રહ્યું અને એક ખેતર આવી રહ્યું, આ બેમાં તમાકુ ચોપવાની હે. અને એક જે બીજું ઘેર પેલું ઝારવાળું રહ્યું એ રહ્યું, તઈ ને.
2.5 વીઘા એ રહ્યું.
એ બધી તમાકુ, આ આમાં એડા અને આમાં એડા. અમારાનું બારવાણ બોધે જુઓ, સારું બોધજે. થોડી માટી વધારે લે એટલે પાળી મજબૂત થાય. તો ગાઈસ, અમે જી હવે ચાલ લેવા, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો ગાઈસ, જો આપણે હવે ખાવાનું તૈયાર થઈ ગયું હોય, ખાવું હોય તો હેડો. આશા આપણે દેશી ઘરનું ઘી. જો હજુ એક બાજુ રોટલીઓ કરવાનું ચાલુ હોય, એક બાજુ ખાવાનું ચાલુ. ચહેરા.
હા.
ગાઈસ, આપણે બનાવી તું જો ડુંગળી અને સેવનું શાક. હા, જો.
ના, પેલા તો પેલા શું કહેવાય ખબર હે?
હા.
દેશી ઘરનું ઘી નહીં, દેશી દેશી ઘી કહેવાય.
હા, દેશી ઘી જ શાક તાણ, આપણે ઘરનું જ શાક. જો ઘરની ભેંસોનું નહીં તાણ,
એમ નહીં, દેશી ઘરનું ઘી ના કહેવાય.
દેશી ઘરનું જ કહેવાય તાણ. દેશી આપણે ઘરનું ઘી દેશી જ કહેવાય તાણ. બહારનું લાવીએ કેવું હોય, સારું હોય એનું કંઈ? અમારે અનુ જો હજુ એને ખાવાનું બાકી છે. હવે ખેતરમાંથી આવીને પેલું આપણે હમણાં જ્યારે ખેતરમાં તે થોડું બારવણ નાખ્યું એને એડા પાવાના એટલે, અને અમારા ચહેરે થોડું એક થેલી ખાતર નાખ્યું એડામાં. હવે ઘેર આવી ગયા છે ખાવા. તે આ બે જણા ખાવા બેસી ગયા, હજુ તો અનુયન ખાવાનું બાકી છે.
આ તો હરામનું ખાય છે, આ તો મફત કોઈ કોમનો માણસ નહીં.
આ તો કશું કરતો નહીં.
એ તો ઢઢણેલ છે, કોઈ કોમનો માણસ જ નહીં.
અમારા આ તો આખો દાડો સાયકલ લઈને ફરતો હેડા, ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું.
ભિખારી,
નહીં અન્ય.
કોઈ કોમનો નહીં.
ચાકી બેઠી.
મારો આમ હું તાકી છે, તારું શું શું તો કાળું મેચ.
માર ખાય હું વધારે આપણે કરે તમો. હા, બધું બતાવે ગડું ઠા ઠા કરે.
કેવો કાયો થાય અન્યા? અન્યા
શું છે?
તને કોમ વગર ખાવા અને ઉતરે અલ્યા એ.
પણ અડધું અડધું નહીં નાખ્યું, હું અડધું બાર બાર નહીં નાખ્યું.
થોડી નાખ્યું, અડધું નાખ્યું.
અમાર તો ગાય જો ઘરમાં કામ કરે ને તો આયરો એકલો. તમારે ગમે જેવું કામ કરવું હોય ને તો જો પાળીઓ નાખવી હોય ને ખેતરમાં તો એ એક કલાકમાં તો પૂરું થઈ જાય. ચમ ચહેરા નહીં? તો હવે ખાઈ લો તાણ હડો. તો ગાઈસ, અમારા વિડીયોમાં બન્યા રહેજો. હજુ રોટલીઓ કરવાનું ચાલુ જ છે. જો, રોટલીઓ કરવાનું ચાલુ જ છે. હજુ તો અડધા ખાવા બેસી ગયા, હજુ અડધા બાકી છે.
ચમચી.
હેડો ખાવા હેડો હવે.
થઈ ગઈ.
ચમચી લે, ચમચી જમલી.
તમે બેસી જાઓ હડો.
હા.
હું હાલ દઉં હડો. તો ગાઈસ, અમારા વિડીયોમાં બન્યા રહેજો.
પડી લે.